પોરબંદરમાં 4 વર્ષ પહેલા સોની બજારમાં અડધા કરોડ રૂપિયાનો રોલ કરીને વિદેશ નાસી છૂટેલા રોલરિયા સામે હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં અન્ય અનેક વેપારીઓ સાથે પણ ચીટિંગ થયાનું ખુલ્યું છે.
પોરબંદરની લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા અને સોની બજારમાં શ્રીજી જ્વેલર્સ નામની દુકાન ધરાવતા મુરલીધરભાઈ નંદલાલભાઈ વલેચાએ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેણે પોતાની દુકાન ભૂષણ દિલીપ ઉર્ફે જેકી રાણીગાને વર્ષ 2019માં ભાડે આપી હતી, જે દુકાનનું નામ મુરલીધર જ્વેલર્સ રાખી જેકી રાણીગાએ સોની કામ શરૂ કર્યું હતું. ત્યારબાદ થોડો સમય જેકી ફરિયાદી મુરલીધર વલેચા પાસેથી અવારનવાર સોનાના દાગીના લઈ જતો હતો અને તેનું પેમેન્ટ પણ સમયસર કરી દેતો હતો. ત્યારબાદ જેકી કેટલાક સોનાના દાગીના લઈ ગયો હતો, પરંતુ તેનો હિસાબ ચૂકતે કર્યો ન હતો અને પોતાની બીજી દુકાન છે ત્યાં દાગીના વેચવા માટે રાખ્યા હોવાનું જણાવી દીધું હતું. ત્યારબાદ વર્ષ 2020ના ફેબ્રુઆરી મહિનામાં જેકીનો ફોન બંધ આવતા મુરલીધર વલેચાએ તેના પિતા પાસે પૂછપરછ કરી હતી, ત્યારે આ શખ્સ વિદેશ નાસી છૂટ્યો હોવાનું પણ સામે આવ્યું હતું. જે અંગે તેની સાથે છેતરપિંડી થઈ હોવાની અરજી પણ પોલીસ સ્ટેશનમાં તેમણે આપી હતી.
હું મુરલીધર નંદલાલ વલેચા, શ્રીજી જ્વેલર્સનો માલિક, 30 વર્ષની દુકાન ધરાવું છું porbandar સોની બજારમાં. સામે મારી એક નવી દુકાન બીજી મેં લીધી હતી. એ દુકાન મેં બ્રજભૂષણ રાણીગાને ઉર્ફ જેકી રાણીગાને ભાડા પેટે આપેલી હતી 2019માં. અને 4-6 મહિના મારા ખૂબ સારી રીતે લેતી હતી વ્યવહાર કરેલો. આના પછી આ ધીરે ધીરે કરીને મારો સોનો દબાવતો ગયો, ધીરે ધીરે લઈ જાઉં પછી આપું એને બહાના બતાવતો હતો. જે થોડોક થોડોક કટકા કટકા કરીને 1270 ગ્રામ સોનું મારો 19/2/20 સુધી થયું. પછી મને જ્યારે કડક ઉઘરાણી કરી ત્યારે મને દુકાન મારી ખાલી કરીને દઈ દીધી ને મને એમ કીધું, મારી આકાશ જ્વેલર્સ સામે દુકાન છે, જે દુકાન વેચીને હું તમને પૈસા પૂરાના પૂરા ચૂકવી દઈશ. એ મને આશ્વાસન દઈને ગયો હતો કે 2 દીમાં આપી દઈશ. 2 દી પછી મેં જ્યારે એને ફોન કરેલો ત્યારે હું આવું છું, મારી વાત થઈ ગઈ છે બધી. પછી 25 તારીખે જ્યારે મેં પાછો રિંગ કરી ત્યારે મને ખબર પડી કે આ ભાઈ ગામ મૂકીને ભાગી ગયો છે ને અત્યારે ક્યાં હાલશે મને ખબર નહીં હતી. એટલે પછી મેં પોલીસ ખાતામાં તપાસ કરી, જાણ કરી કે ભાઈ આ માણસ મારો આટલો સોનો લઈ ગયો છે. ત્યાં મેં અરજી આપી હતી. ત્યારે ફરવરીમાં મેં 25 તારીખે કે 27 તારીખે મેં અરજી આપેલી હતી. એ અરજી દીધીને આજે 4 વર્ષ પછી કીર્તિ મંદિર પોલીસવાળાએ કાલે 17 તારીખે મને બોલાવીને મારી કાયદેસરની ફરિયાદ નોંધ કરાયેલી છે, જેની મને એની પહોંચ આપેલી છે અને જેમાં મારો સોનો 1270 ગ્રામ, જેની મૂળ રકમ ત્યારે 4 વર્ષ પહેલાં 47 લાખ રૂપિયા થતી હતી, એ હજી સુધી મારી બાકી છે, જે મને મળેલી નથી. મહેરબાની કરીને પોલીસ ખાતા મારે નમ્ર વિનંતી છે કે મારો સોનો મને પરત અપાવવાની કોશિશ કરે.
આ શખ્સ ફરિયાદમાં જણાવ્યા મુજબ રૂપિયા 46,99,000 રૂપિયાની કિંમતના દાગીના લઈ ગયો છે અને છેતરપિંડી કરી છે. ફરિયાદમાં વધુમાં જણાવ્યું છે કે આ શખ્સે અન્ય વેપારીઓને પણ સીસામાં ઉતાર્યા છે, જેમાં સોની બજારમાં રહેતા હરિકૃષ્ણ મનહરલાલ આસરા, પરેશ બાબુભાઈ વઢિયા અને મહેન્દ્રભાઈ લાલજીભાઈ નાંઢા પર જેકીની છેતરપિંડીનો ભોગ બન્યા છે. આથી પોલીસ યોગ્ય તપાસ કરે તેવી સોની બજારમાંથી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.